હાય રેન દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો ચલો આપણે ફટાફટ કામ કરવા માંડીએ, કેમ કે આજ કામ કરવાનું છે ઘણું બધી, કેમ કે ખાતાનો ફેરવાનો ભરવાનો છે. તો ટ્રેક્ટરની ટ્રોલીવાળાને કહી દીધું પ્રવીણભાઈને, તો પ્રવીણભાઈ પણ આવી જાય હમણાં. તો વહેલા વહેલા આવે તો આપણે ફટાફટ ભરવાનું છે ખાતર. તો એ આવે નહીં પહેલાં આપણે અહીંથી કરી નાખીએ રસ્તો, કેમ કે રસ્તો ભાઈ કરવો પડે, કેમ કે આપણે અત્યારે વાડીનો રસ્તો હતો નહીં. આપણે મહેશભાઈની વાડીના રસ્તામાં અંદર લઈ જતા, પણ એના ચણી લીધું, તો આપણે પણ બનાવી નાખીએ રસ્તો, કેમ કે આપણે અહીં કરવો જ પડશે, કે આપણો માલ બધો આણવાનો જ છે ઘણો બધો મકાનનો ને, તો દર વખતે ત્યાં ખોલવા અને બંધ કરવા ના જવું પડે, એટલા માટે આપણે અહીંયા કરી નાખીએ ફટાફટ રસ્તો, તો લાગી જાય કામ ફટાફટ. હશે એકલો એકલો કામ કરવામાં, કેમ કે કોઈ અથવારો છે નહીં અટાણે. આવીએ પણ બધા પાંચ છ વાગે આવીએ. મહેશભાઈની તબિયત લો છે એટલે એ કંઈ કામ કરવા લાગવાના છે નહીં, તો આરામ કરીને હમણાં લઈ ગયો છે દવાખાને, આવે ને એ બેઠી ગયા છે અને હું લાગી જામ કામ ફટાફટ કામ કરવા માંડીએ. તો વિડીયો જોઈ રાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેવો લાગે. આપણે ભાઈ બધું કરી નાખ્યું ક્લીન રસ્તાનો, આવવાનું છે ટ્રેક્ટર, થોડીક વાર રાહ જોઈએ તો આવી જાય. કરી નાખ્યો રસ્તો સરસ મજાનો ક્લીન, ઘણી બધી મહેનત પછી થઈ ગયો રસ્તો ક્લીન, રસ્તો થઈ ગયો સરસ મજાનો. આપણી ગાડી સામે પડી કે હવી પડી, હમણાં ટ્રેક્ટર આવે તો ફટાફટ હમણાં ખેવી, ટ્રેક્ટર આવે તો રાહ જોઈએ, ટ્રેક્ટર આવી જાય એટલે ભરવાનું છે બધું ખાતર ને એવું બધું, તો ભરી લઈએ. ગાડી પડી રસ્તાની અધ વસાડે, તો આપણે એમ થાય કે આકડી જ નડવાની છે, એના કરતાં લઈ લઈએ ફટાફટ. તો અહીં મેં કીધી બપોરની સાંયા તો પડી હતી બ્લેક બેન્થર, ભાઈના વ્લોગમાં એકમાં સાંભળેલો છે બ્લેક બેન્થર કરીને. તો ફટાફટ આમાં આગળ લઈ લે, રસ્તામાં નડે નહીં. ગાડી અંદર લેવાને બદલે અંદર જ લઈ લીધી, હવે આગળ લેવાને બદલે સીધી અંદર જ લઈ લીધી, એટલે ઉપાધિ નહીં આપણે ભાઈ, નડે નહીં કોઈને, ન નડે રસ્તામાં કે ન નડે આપણે, તો આપણે સીધી લઈ લીધી અંદર, તો કંઈ ઉપાધિ નહીં, નો ટેન્શન, નડે જ નહીં. હવે ફટાફટ હમણાં ટ્રેક્ટર આવે એટલે રાખી દઈએ ખાતરના ઢગલા પાસે. આવે છે આપણું ખાતર ભરવા માટે. આપણે રસ્તામાં ઊભી ગયા, કેમ કે રસ્તો પહેલાં ભાઈ ધમાભાઈને નાખ્યો હતો, પહેલાં બદલાવી નાખ્યો, તો કેવું પડીએ કે ભાઈ અહીંથી આવવા દેજો, કેમ કે દર વખતે અહીંથી આ રસ્તેથી જ પૂરતા આવે. નળમાં ભાઈ ઉડફેટ ટ્રેક્ટર લઈને પ્રવીણભાઈ છે. ટ્રેક્ટર આવી ગયું, રસ્તો કર્યો તો ટૂંકો છો, રાખ દઉં ખાતરના ઢગલે એટલે પછી ભરવા માંડીએ ફટાફટ. ઉપાધિ નહીં પછી વાળવું હું તો સવારે પછી ધાંધિયા રહે, નકર પછી મારી વાડી આખી ખુલ્લી છે તે સારું છે ને, નકર ભાઈ જગ્યા ઘટે હોય એ તો પાકું થઈ ગયું. કેમ કે પોણી વાડીએ પ્રવીણભાઈ પી ગયા છે વાળવા. આમાં તડક્યાનું કંઈ મોબાઈલમાં બરાબર દેખાતું નથી. અહીંયા રાખી દઉં ને એટલે પછી ભરવા માંડીએ ફટાફટ, કેમ કે ન રહે ઉપાધિ પછી સવારે સીધું લઈને જોડાવીને ભાગવા જ થાય, કેમ કે સવારે ઠલવવા જવાનું છે ભાઈ, અટાણે તો નહીં મેળ ખાય.
રેડી રેડી ટ્રેક્ટર મેકીને ભાઈ નીકળી જશ ને હવે અહીંથી બે પેક પાણા વાણા નડે તો ખેવા પડીએ કે કેમ કે ભાઈએ બધું ઉલાળીને સરખું કરી નાખ્યું. તો હવે લઈ લઈએ, આપણે થઈ ગયા ને રહ્યા. ગાડું મૂકી દીધો, વિપુલભાઈને આવીએ પછી થાય. તો ભાઈ તો નીકળી ગયા ટ્રેક્ટર લઈને ને આપણે આ બધું હટાવવું પડીએ પાણા, કેમ કે કાલ સવાર સવારના પોરમાં ટ્રેક્ટર લઈ જાઉં તો અહીંયા નડીએ. તો બે પાણા ને એવું બધું છે હું હટાવી લઉં. ગાડું ગાર્ડન રીતે મેકી દીધું ભાઈ સરસ મજાનું. અને હવે ખાતર ભરવાનું છે, પણ હું એકલા એકલા કંઈ ભરાશે નહીં. તો વિપુલભાઈને આડી આવે કારખાને છે અને બીજો એક ભાઈ છે ભત્રીજો, એ પણ આવે હેલ્પ કરવા માટે. તો બધા છે પછી ભરવા માંડીએ ખાતર. તો ચાલો આ પેલા પથ્થરને પેડાથી હટાવી લઉં. ચાલો કામ કરવા માંડીએ.
જય માતાજી.
એટલે આપણે શરૂ કરી દીધું ખાતર ભરવાનું, ટ્રાયપોડ લગાડી દીધું. તો let's go, ફટાફટ કામ કરવા માંડીએ. કેમ કે ભાઈ આમાં શૂટિંગ હાથે ઉતારા કર્યું તો ટાઈમ વધારે ઓવર થઈ જાય. તો આપણે કીધું ટ્રાયપોડ લગાડી દઈએ, ફટાફટ કરવા માંડીએ કામ. તો let's go coming. Finally ખાતર તો ભરવાનું શરૂ કરી દીધું ને આપણે હેલ્પ કરવા પણ આવી ગયા વિપુલભાઈ. વિપુલભાઈ હેલ્પ કરવા આવી ગયા ને અમારે વિપુલભાઈ ચડી ગયા માથે, કેમ કે એનાથી એનાથી ને ધાબળી ઘા ન થાય. એના કરતાં આ ભાઈ છે ને એ અમારા હારા ને એના ધાબળી નો ઘા ને ટ્રેક્ટરમાં ચડાવી દીધો. ને અમે બે ભાઈ છે ને હું ભરતો જાય તો બે પાથરતા જાય અને બે પાછા ધાબળી ઊંચી કરતા જાઉં, એવું બધું હાલે છે. ને કામ કરવા માંડીએ ફટાફટ. ને આ ભાઈ ખસરવા માંડે ને ભાઈ ભરતા ભરતા હતા ધાબળી કે હું એકાદી ભરું, તમે બ્લોક શૂટ કરો છો. તો વાંધો નહીં, ફટાફટ કરવા માંડીએ કામ. એટલે મિત્રો રામ રામ સીતારામ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે હવે આપણે આવી ગયા કપડાં વપડા બદલાવીને ઘરેથી સીધા વાળીએ. ને હવે ખાતરનો ફેરો સાંજે ભરીને રાખ્યો હતો કમ્પ્લીટલી. અને અત્યારે ઠલવવા જવાનું છે. પ્રવીણભાઈને ફોન કરી દીધો, પ્રવીણભાઈ આવે એટલે આપણે આડી સીધા ખેતર ઠલવી આવીએ. ને હજી એક ફેરો થાય એમ છે તો આ ઠલવીને આવીએ અને સારો ભરતા આવીએ ખેતરથી, અને પછી આને પાછો રિટર્ન ભરી લઈએ. તો ફટાફટ ખાતરનો ફેરો આવી ઠલવી આવીએ, પ્રવીણભાઈ આવે એટલે. તો ચાલો ઓવરઓલ ભાઈ ટ્રેક્ટર લઈને ખેતરમાં ભાગવાની કંઈક મજા જ અલગ હોય. વાતાવરણ તો જોવું તમે ઠંડુ ઠંડુ ચાલતું હોય ને. પ્રવીણભાઈ મારી હારે બેઠી ગયા ટ્રેક્ટરમાં ને ટ્રેક્ટરનો મોરો આપી દીધો ભત્રીજાને, તો એ ભાઈ ચલાવે સુમિતભાઈ ને પ્રવીણભાઈ ને વિપુલભાઈ ને બેઠી ગયા.
એનો ખોટો છે. મને કીધું છ વાગે જવાનું છે આપણે ઠેલામાં, એટલે આઠ વાગે ભાઈ ઉઠ્યા.
ભાઈ ઉઠાણો નહીં, સાડા સાત વાગે તો ઉઠ્યો, કેમ કે રાતે હતો ડાયરો તો થઈ ગયું થોડુંક મોડું હોવાનું, તો હાલ્યા રાખે યાર એવું બધું. તો તો પ્રવીણભાઈ આપણે હાકે છે કે ભાઈ તમે મોડા ઉઠ્યા, મને વહેલો ઉઠાડીને ખોટા હેરાન કર્યો, એવું ચાલ્યા રાખે. તો આપણે ફટાફટ ટ્રેક્ટરમાં બેઠી ગયા ને જાય ખેતર ને સારો ભરીને આવીએ ફટાફટ ઘરે પાછા. આ રસ્તો છે ને ભાઈ અમારો ડેન્જર છે, જો તમે ડેન્જર ભાઈ, કાંટા બાટા નડે છે, રસ્તો ખતરનાક છે, બેઠવું બહુ મુશ્કેલ છે ગાડામાં. રસ્તામાં છે ને ભાઈ કાંટા બહુ જામી ગયા. પાછા પ્રવીણભાઈ કે આપણે ભેગું થાય ને ગાડામાં ત્યાં આવી ગયા. ઓલા ભાઈ ઓળખ્યા છે, હવે એમાં હું ભેગું થાય કે ને ખબર. કાંટા ભાઈ એવા નડે છે ને કે ન પૂછો વાત, કે ભાઈ લઈ જવાનો કાંટો ત્યારે.
ઘર લઈને આવવાનો છે.
હા, હજી ભર લઈને આવવાનો છે. હવે ભર કેમ કાઢ્યું ખબર નહીં, ભેં પડી જવાની છે આગળ કાંટામાં ભર હાંકવામાં, તો કાઢવો તો પડીએ, એના વગર તો હાલીએ નહીં. ફાઇનલી ખેતર પુકારી દીધું, ઢગલા કરી રાખીએ આગળ. આ ભાઈ તો સડી ગયા તો ઉતરવાનું નામ જ નહીં લેતા ભાઈ, કેમ છે ખબર નહીં. હવે ઢગલા કરી દઈએ ને વાંધો ને ઠલવી દો પ્રવીણભાઈ. છે સવાર સવારના પોરમાં આજ નખરા નીકળી જવાના છે. હવે કારખાનું બંધ છે એટલે, કેમ કે આજ વારો પડી જવાનો છે, આજ રજા છે ને એટલે અમે ઉથરાટીમાં લઈ લીધા છે ભાઈને, ઉથરાટીમાં તો વારો પડી જવાનો છે આગળ. જો નખરા કરે જ બરાબરનો.
રહેવા દો પ્રવીણભાઈ, નાઈ નાખું છે સીધું.
બાબા આગળ જાવ તો થોડું આવા ત્રણ ચાર ઢગલા કરવા પડીએ ભાઈ, નાખવાનું ઈઝી પડે, નકર થઈ જાય લાંબુ, કેમ કે આપણે પાછું તગારા તગારા ઉડાડવાનું છે આખા એમાં. તો પછી બસ બસ ફાઇનલી ભાઈ ઠલવી દીધું ખાતર ને હવે જવાર ભરવાની છે, તો ભરવા માંડીએ ફટાફટ જવાર ને પછી યાર પછી જવાર ભરીને પછી મળીએ યાર, કેમ કે યાર પેલા કામ કરવા માંડીએ. આપણે ભાઈ ખાતર ભરતા ભરતા જવારે ભરી લીધી કમ્પ્લીટ, હારે ભરાઈ જ ગઈ. પ્રવીણભાઈ ભર જવારનો ભર લઈને આવવા દેશ ને મેં કે ભાઈ ટાઈમ રહ્યો નહીં ભર ભરવામાં ને ભરવામાં, કે મને મંગળવારવાળા ભાઈ વિપુલભાઈ ઘેર હતા ને તો એમ બે રાખતા હતા, આપણે શૂટિંગ ઉતારવાનો ટાઈમ જ રહેવા દીધો નહીં, તો ભર લીધો તો ભર ને ફટાફટ વાડીએ જવા દે યાર, ને પછી વાડીએ જઈને બતાવું તમને. ચાલો મળીએ.
મારી નેળ છે ને ભાઈ બહુ ડેન્જર છે, આમાં ભર કાઢવો છે ને મુશ્કેલ છે. પાછળ પાછળ હાલો જ આમ ને ભાઈ ટ્રેક્ટર આગળ હાલ્યું રાખે છે, પણ નળ એટલી કાઢવી એટલી છે ને મુશ્કેલ પડી જાય. ખાલી છે તો ચારસો પાંચસો મીટર જેટલું પણ પૂરું કરે એમ હો. ફાઇનલી યાર બીજો ફેરો ભરી લીધો ઘણી બધી મહેનત પછી. ભાઈ લાંબા પડી ગયા હતા બે ભાઈ જ ભરવામાં, મમ્મી થોડીક હેલ્પ કરી દીધી એટલે વાંધો નતો આવ્યો. પણ ગાડામાં ખાતર ઓલરેડી ભરી દીધું ને હવે નીકળી જાય ફટાફટ ખેતર. ભાઈ ન પૂછો વાત, તડકો પણ એવો જ પડ્યો છે, લાલ થઈ ગયું બરાબર નહીં, પણ વાંધો નહીં હવે જવા દઈએ. વિપુલભાઈ જતો હવે હરખ પદુડા થઈને સડી ગયા, ભરવા ટાણે બહુ ભીડ પડી ગઈ હતી એને, તો ભાગા રાખીએ ટ્રેક્ટરમાં. પાછળ જવારનો ભર ભરવાનો છે ભાઈ, બરાબરનો તડકો લાગવાનો. ફાઇનલી ભાઈ આપણો બીજો ફેરો પણ ખેતર પુગાડી દીધો છે ખાતરનો ઓલમોસ્ટ. એક આગળ ઠલવી દીધો ને એક અહીંયા, ને હજી ભાઈ એક મળે તો ગોતવાનું છે કે આપણી પાસે હવે ખાતર છે નહીં, ઓનલી ફોર બે ફેરા જ હતું તો થઈ ગયું. મને એમાં તો ત્રણ ફેરા થઈ જાય પણ થયું નહીં, તો બે ફેરામાં કામકાજ હલાવવું પડીએ અને હજી એકાદ ફેરો ગોતવાનો છે, મળી જાય તો ઠીક છે. તો આગળનો થોડોક ભાગ રહી જાય તો અડધા વીઘા જેટલું તેમાં નાખવો પડીએ ને સારો ને એ બધું પુગાડવાનું છે. પાછો એક ફેરો હજી ભરવાનો છે સારાનો, તો પુગાડી દઈએ એટલે આપણું કામ ખેતરનું ફિનિશ. ફટાફટ પ્રવીણભાઈ ઠલવેશ, સરસ મજાનું ઠલવી દઈ એટલે સારો ભરવા માંડીએ, સારો ભરીને પછી નીકળીએ વાડીએ. ભાઈ ફાઇનલી બીજો ફેરો ઝારનો ભરી લીધો છે, લેવા જ જાઓ ભાઈ બરાબર ના, કેમ કે નવ પૂછો વાત તડકો એટલે કંઈ ઘટે જ નહીં ને ભરે બરાબર નળમાં બીજો ભરશે. અત્યારે લગભગ દોઢ બે જેવું થઈ ગયું, હજી જમવાનો વારો આવ્યો નથી, હજી ઝારનો ભાર વાડીએ ઠલવીએ પછી જઈએ, ફ્રી થાય પછી, કે ભાઈ કામ બધું ઓલમોસ્ટ થઈ જવાનું છે આપણું ખતમ અત્યારે. તો સરસ મજાનો ભર ભરી લીધો છે, હવે જારે ખેતર પૂરી ને ખાતર ખેતરમાં નખાઈ ગયું. હવે જોઈએ આગળ થોડુંક કામકાજ છે ઉડાડવાનું, નહીં પતી જાય એટલે પછી ફ્રી છે ખેતીમાંથી, ને પછી આગળ નવું નવું કંઈક કરતા જઈએ. જોયા રાખજો, મજા આવવાની છે. આ અમારી નળ ઇઝી ટીક ભાઈ બહુ કહોજી છે, કંઈ ઘટે જ નહીં, તમે જોવો ખાલી આવો રસ્તો તમારે નહીં હોય. એક જણાને તો પાછળ પાછળ હાયલું જવું પડે, નકર તો આમાં પાછળ પડી જાય એમ નક્કી ના રે. કામ કરતાં કરતાં સીધા આવી ગયા દીવ, કેમ કે થોડુંક કામની યાદીને એવું કરવાનું હતું, સાઈડ જોવાની હતી. ક્રિશભાઈને બે આવ્યા હતા.
મારે બ્લોગ બનાવો. ગાડી થઈ ગઈ ભાઈ તેરહી.
નાખું બંધ.
ઘણું બધું પાણી નાખવું પડે. અહીંયા હાલીએ ભાઈ, કૂવો છે મોટો બધી.
બાપા ખુલ્લું જ છે.
કેટલી તેરહી થઈ શકી?
આમાં નક્કી જ પેટ્રોલ, એટલે આમાં નાખવું જ પડીએ.
તેરહી થઈ જ બરાબર નહીં.
મફતમાં તો ન કાંઈ જવાય.
બરાબર છે.
તમે તો અત્યારમાં કેટલું કામ કરી નાખ્યું તો.
હો જો ભાઈ, ફાઇનલી છે ને ઘણું બધું કામ વાળ ખેતરનું કરી નાખ્યું. પછી પાછા ખેતર ગયા હતા તો ખેતરનું કામ બધું પતી ગયું. ઘેર આવ્યા, બધું ફ્રી થયા તો દીવથી ફોન આવ્યો તો જગદીશભાઈને બે કામ જોવા ભાગી ગયા. કામ જોઈને આવ્યા તો મહેશભાઈને કોઈક દવાખાને લઈ જવાના ત્યાં, તો એને દવાખાને લઈને બતાવીને આવે. તો હવે અહીં ઘરે આવી ગયા. ઘરે ઘરના રાહ જોઈને બે છે કે આ બધો સારો ખડકવાનો છે. તો ફટાફટ હવે ગાડી મૂકી દઈએ. મહેશભાઈને એ આરામમાં કરે ને અમે વિપુલભાઈને બે ભાઈ સારો ખડકવાનો છે. આ બધો અહીંયા છે, ઓલે પણ છે સારો, ને આમાં અંદર ખડકવાનો છે ફરજામાં. તો ખડકવા માંડીએ. બાઈક અહીં મૂકી દીધી ધનુરાજા, ને હવે કામ કરવા માંડીએ. તો ચાલો પેલા ચાર ને એવું ખડકી દઈએ ને પછી નેક્સ્ટ બ્લોગ.